કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સામનમાં લીરબાઈમાં. માતાજી તમને હખિયા રાખે. સ્વાગત છે તમારો નવા બ્લોકમાં. તો બધાયને સીતારામને રામ રામ. આપણી જો આજે તૈયાર થઈ ગયા હે. હમણાં તો હાવ જલસા છે શિયાળી બાજુ, ઢેફલા ને લાડવા ને હા વડે રટીએ. હા, સપ્તાહ ને જે આજે આપણે જવાનું છે સપ્તાહમાં રાણાવાવ. હાલો, આપણી તૈયાર થઈ ગયા ને અડધા હજી તૈયાર થાય છે, અડધા તૈયાર થઈને બેસી ગયા હે.
વાર થાય.
તમને કે તમે આવતા નથી, તમારું આહાર જ ખાવાનું દે ને વાડીને રખોલું કરો.
હા, તો મજા આવે છે તો. મને સપ્તાહમાં ન મજા આવે. અમારા ગામમાં હોય તો અમરીબેનના ખૂબ કાંઈ કરતું, એ મારું નામ દો કે સપ્તાહમાં.
બેહવાથી કંટાળો ઘણાય આવે.
અમારે રાતથી આજે ભાઈ સિવાય કોઈ જાય નહીં.
એટલે ભાગમાં હોય તો ભગવાનનું નામ સંભળાય, પણ તમારા ભાગમાં ને
હા, એ ભાઈ એ સારું ભાઈ મને.
અત્યારે પછી કે અમને કોઈ લે જતા નથી. લ્યો, ગાડી તો ભાગમાં કાયમી આપણી છે જ, પણ કારક જવાય.
હાલો, રામ રામ સીતારામ, સપ્તાહમાં હાલો બધાય ડાયરો.
આપણી માતા જવાના જ છે, બીજા બધા આવે કે ન આવે.
હા, 15 દિવસ સપ્તાહ ચાલુ છે.
હા, આપણી કાયમી જવાનું જોઈએ. કામ તો કાયમી કરવાનું, કામ કરતા જાય ને પછી ફરીએ ફરીવાનું તાણું હોય ત્યારે.
એ મોટર વાળો લે જાય તો બેઠી સાડી.
મોટર વાળા 10 વાગ્યા સુધી તમને લઈ
10 વાગ્યા લગન ન પૂગવા દે.
હા,
હા.
10 વાગ્યા કરી તમે પીક કરી.
તાર પછી. હા, ફાઇનલી મિત્રો, તો આપણે જો પહોંચી ગયા છે સપ્તાહમાં રાણાવાવ.
સુડાવદરા પરિવારને ત્યાં સપ્તાહ હે મામાને ઘરે. તો જો ત્યાં આપણે પહોંચી ગયા છે સપ્તાહમાં. ને ચાલો આપણે મળીએ બધાય સપ્તાહમાં. તો ત્યાં સરસ મજાનો સપ્તાહનું આયોજન છે. તો સૌ બધા સંતો ભક્તો મળીને સત્સંગ મંડળનો લાભ લઈએ, સપ્તાહનો ને સાંભળીએ બધાય શાંતિથી. ભાવ બહુ મજા આવે છે સપ્તાહમાં. તો આપણે રોજ આવીએ છે ને જઈએ, આપણે રક્તદાનનો કેમ્પ રાખેલો છે સપ્તાહમાં. તો આપણે રક્તદાન પણ કરીએ. રક્તદાન એ મહાદાન છે. તો જે કોઈને પણ રક્તદાન કરવું હોય તો અહીંયા કેમ્પ છે, તો આવી જાજો જલ્દીથી અને રક્તદાન કરજો. રક્તદાન કરવાથી આપણે શરીરમાં લોહી પાછું વધે છે અને જે બીમાર માણસની જરૂરિયાત બ્લડની હોય એને આપણે દઈ શકીએ.
સ્વયં છે, કારણ કે એના કર્મ એવા છે.
હવે આપણે સપ્તાહનો લાભ લઈએ.
તમારું મારું જેવું કર્મ હશે એવું ફળ તમને મને મળશે. હે, બાકી આપણે આંબા વાવ્યા હોય તો કાંટા ન લાગે, અને જો રામ બાવર વાવ્યા હોય તો કેરી ન મળે. એટલે જેવું તમારું મારું કર્મ હશે એ કર્મનું ફળ મળે છે. જેવી કરો છો કરણી એવી તરત ફળે છે. બુદ્ધિ પર્યવતિષ્ઠતે. જેમ ભગવાનનો પ્રસાદ, પ્રસાદ એટલે કૃપા. આપણે સત્યનારાયણ ભગવાનની કથા હોય એમાં શીરો હોય, હે, એ પ્રસાદ છે. અહીંયા ઠાકોરજીને ધરાવ્યો એ પ્રસાદ છે. પણ તમારા મારા હૃદયમાં રહેલો જે પ્રેમ છે, એ પ્રેમ છે ને, ભાવ છે ને, એ પણ એક પ્રસાદ છે. અને એ પ્રસાદનો ક્યારેય ત્યાગ કરાય નહીં. એ પ્રસાદનો જે ત્યાગ કરે એને ભગવાન ન મળે. આપણી માં હોય, હે, 60 કે 70 વર્ષની માં ઘરે હોય, એમ કે દીકરા એક રોટલી ઉતરી ગઈ ને એક રોટલી તાવડીમાં છે અને 11:30 તો વાગ્યા, હવે પોરે જવું હોય તો બપોરા કરીને જ જાને. જો એક માનો ભાવ છે. આ તમને વેદાંતનું ઉદાહરણ આપીને હાવ સરળ કરીને કહું છું. અને પછી આપણે એમ કહીએ કે માં હું પોરે મોટા ભાઈને ઘરે જઈને જમીશ, એટલે માનું આમ દિલ બહુ રાજી ન થાય. હવે એમ કે બપોર તો થઈ ગયા, અડધી કલાકની વાર છે, થોડુંક એનું દિલ દુખાય કે જમીન ગયો હોત તો સારું હતું. અને પોરે પૂગે ને ત્યાં મોટા ભાઈના ઘરના વાસણ સાફ કરતા હોય, ક્યાં મારો ભાઈ? તો કે મહેમાન આવ્યા હતા ને મૂકવા ગયા છે. પછી ત્યાં જમવાનું મળે નહીં. એટલે ભાભી તો માં ઠેકાણે કહેવાય, એ રસોઈ બનાવી દઈએ, પણ આપણે એમ કેવું ને એને ખોટું, પછી આપણે શું કહી, હું તો જમીન નીકળો. સમજાઈશ? કોઈ દિવસ કોઈનું દિલ તૂટે એવું કાર્ય નહીં કરવાનું અને બને એટલું ભજન કરવાનું. જેટલું તમારું મારું ભજન મજબૂત, તમારું મારું નામ સ્મરણ મજબૂત, એટલી ભગવાનની પ્રાપ્તિ વહેલી થશે. ફરિયામાં ભોરિંગ થઈને ભભૂત કર. ધનની ત્રણ ગતિ બતાવી છે. કાં દાન કરો, દાન કરતા જીવ ન હાલે તો તમે વાપરો, અને જો વાપરતા જીવ ન હાલે તો છેલ્લે નાશ થવાની છે. અને પછી નો આપણે ઘણા જોવરાવે કે ભાઈ માયા ઘણી છે પણ કારતરો બેઠો માથે. આ તમને બધાને ખબર પડે એવી વાત છે ને. ગોર બાપા, માયા તો ઘણી છે પણ એ લેવા દે તો કારતરો કોણ ચલાવીને બેઠો, એ બેહે જ ને એમ. જીવતા કોઈ નો રૂપિયો દીધો હોય મરીને દેવા દે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. ભગવાન એમ કહે છે કે હે જીવ, આ બધું છોડી તું એકવાર મારા શરણમાં આવી જા અને પછી તું જોઈ લે મોજ. પણ એકવાર બધું છૂટે પછી હો. હવે ગોકુલમાં યજ્ઞ થયો, ઇન્દ્રને ખબર પડી. કેવી રીતે ખબર પડી? નારદજી ગયા, લ્યો ઇન્દ્ર, આ ગોકુલમાં બેસતા વર્ષનો જે દર વર્ષે યજ્ઞ થાય એ યજ્ઞ અને આ એની પ્રસાદી છે. ઇન્દ્રને પ્રસાદી કડવી લાગી હો. હું કામ? ઇન્દ્રમાં અહંકાર છે કે હું બધાને વરસાદ આપું છું અને મારે લઈ અને આ બધા ગોકુલવાસીઓ નભે છે, અને એક નાના બાળકના કહેવાથી નંદબાબાએ મારો યજ્ઞ બંધ કર્યો, હું જોઈ લઈશ. અને ભગવાન એમ કહે છે જીવને, જે એમ કહે ને હું જોઈ લઈશ, તો ભગવાન એમ કહે તું જોઈ લે, લે હવે તું જોઈ લે, હું જોઈ લઉં. અને ઇન્દ્રને એકદમ ક્રોધ આવ્યો. ઇન્દ્રસ્તદા તમનઃ પૂજાં વિજ્ઞાય વિહિતાન નૃપ ગોપેભ્ય કૃષ્ણનાથેભ્યો નંદાદિભ્યશ્ચ કોપશઃ. ઇન્દ્રએ આ વાત જાણી કે પૂજા થઈ ગઈ, ગોપેભ્ય એટલે ગોપાળો ઉપર, કૃષ્ણ ઉપર, અનાથ નંદાદિ જે કે નંદ બાબા, ભગવાન કૃષ્ણ, ગોવાળિયા, એક એકના નામ લખીને શ્લોકમાં કીધું, બધાય ઉપર ઇન્દ્રને એકદમ ક્રોધ આવ્યો અને સાવર્તક નામના મેઘને આજ્ઞા કરી. સાવર્તક મેઘ એટલે ઇન્દ્રએ આજ્ઞા કરી કે હે મેઘ ગણો, સાવર્તક નામના મેઘને આગળ કરી અને આજ્ઞા કરી અને થોડી વારમાં તો એ ગાયની ખરી જેવું વાદળું ચડ્યું અને 2-5 મિનિટમાં તો કાળું ડિબાંગ વાદળ થયા અને માંડ્યો મેઘ ગાજવા, હાબાંગ હાબાંગ આન વીજળી કડાકા કરે, હાંભેલાના ધારે વરસાદ વરસવો શરૂ થયો. અને ગોવાળિયાઓ કહે છે કે હે લાલા, હે કૃષ્ણ પ્રભુ, હવે બચાવો, આ ઇન્દ્રનો કોપ છે. ભગવાન કહે છે કંઈ ચિંતા નહીં કરો, આપણે જેનો યજ્ઞ કર્યો છે હે એને જઈને પ્રાર્થના કરીએ. અને ગોવર્ધન પ્રભુની પાસે આવી અને ભગવાને કીધું, હે ગોવર્ધન, હે ગિરિરાજ, મારી બંસરીથી બે વેત પાંચ વેત ઊંચો થઈ ગયા, નકર મારી બંસરીના તને સોગંદ છે. એમ કરીને ભગવાન આમ ખાલી હાથ ચરણ આમ સ્પર્શ કરે અને ગિરિરાજ ભગવાન ઉપર આવ્યા અને ભગવાન ગિરિરાજ ધારણ વિના. બોલીએ ગિરિરાજ ધરણ કી જય, ભક્તવત્સલ ભગવાન કી જય. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ઈ જ ભગવાન. રાઈને પર્વત બનાવી દે, પર્વતને રાઈ બનાવી દે, આ ભગવાનનું સામર્થ્ય છે. અને ગિરિરાજ ભગવાન જેમ વરસાદ વરસતો ગયો અને જેમ લોકો આવતા ગયા ગિરિરાજની નીચે, એમ ગિરિરાજ ભગવાન મોટા થતા ગયા. બધા ગોકુલવાસી ગિરિરાજ ભગવાનની નીચે બિરાજમાન થયા અને માંડ્યો વરસવા હો. હાંભેલાને ધારે કેટલી ઘણી વરસે. જ્યાં સુધી પાણી હતું ત્યાં સુધી ખૂબ વહ્યો અને પછી જલ બંધ થઈ ગયું પડવું. ઇન્દ્રએ કીધું મેઘને, એટલે વર્ષો તો કે હવે પૂરું થઈ ગયું, ટાંકીમાં પાણી.